સચિન ગ્રામ્ય પોલીસ મથકની હદમાં આવેલા બેંકમાં તમંચાની અણીએ ચલાવેલી લાખો રૂપિયાની લૂંટ મામલે ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે બેંકમાંથી લાખો રૂપિયાની લૂંટ કરનાર આરોપી લૂંટારૂને ઝડપી પાડી તેની પાસેથી પિસ્તોલ તથા કારતૂસ અને રોકડ કબજે લીધા છે. સુરતના સચિન વિસ્તારમાં આવેલી ગુજરાત ગ્રામીણ બેંકમાં લૂંટની ઘટના બનતા જ પોલીસ દોડતી થઈ ગઈ હતી. સચિનમાં આવેલા ગુજરાત ગ્રામીણ બેંકમાં લૂંટારુએ ઘૂસી બે કર્મચારીઓને રૂમમાં પૂરીને 4.75 લાખ રૂપિયાની લૂંટ ચલાવી હોય. બનાવની જાણ થતાં સચિન પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ અને ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો સ્થળે દોડી ગઈ હતી અને બેંકમાં દિન દહાડે લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. તો ક્રાઇમ બ્રાન્ચને ગુજરાત ગ્રામીણ બેંકમાં લૂંટ કરનાર એક આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે બેંકમાં થયેલી લૂંટ મામલે તપાસ હાથ ધરી લૂંટારુને ઝડપી પાડી તેની પાસેથી પિસ્તોલ, કાર્ટ્રીજ તથા રોકડા રૂપિયા કબજે કર્યા હતા. તે અંગે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીએ વધુ માહિતી આપી હતી.
ગઈ તારીખ 20/5/2025ના રોજ સુરત નવસારી રોડ પર સચિન જે વિસ્તારમાં સ્વસ્તિક પ્લાઝાના ગ્રાઉન્ડ ફ્લોર પર ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે. આમાં સવારના ટાઈમે બે મહિલા કર્મચારી હાજર હતા, ત્યારે એક ઇસમ પિસ્તલ જેવું હથિયાર બતાવી અને બેંકમાંથી 3,76,000ની લૂંટ કરી અને બંને મહિલા કર્મચારી અને ત્રીજા જે ડેલી વેજીસ ઉપર એક માણસ હતો, ત્રણેયને બંદી બનાવી રૂમમાં પૂરી અને જતા રહ્યા છે. આ બનાવની ગંભીરતા જોઈએ, વેપન સાથે લૂંટનો બનાવ બનેલો હોય, બેંકમાં બનેલો હોય, લોકલ પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો પ્રયત્ન કરતી હતી. એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક સારી લીડ મળી હતી. લીડના આધારે નાજીસ ઉર્ફે બબલુ સનાઉલ્લા શેખ, 22 વર્ષનો છે, જે સાઈનાથ સોસાયટી, સુરત નવસારી રોડ ઉપર જ રહે છે, એની ધરપકડ કરવામાં આવી છે. એની પાસેથી એક પિસ્ટલ અને 7 રાઉન્ડ કબજે લેવામાં આવ્યા છે. લૂંટમાં ગયેલા 3,33,000 જેટલી એમાઉન્ટ કબજે લેવામાં આવી છે. લૂંટમાં જે બેંક કર્મચારી છે એનો બેગ પણ પૈસા ભરવા માટે લઈ ગયો હતો, તો એ બેગ કબજે લેવામાં આવ્યું છે. બે મોબાઈલ અને લેપટોપ બેગ, એર બેગ બધું કબજે લઈ કુલ 3,95,000નો મુદ્દામાલ એમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે અને એની હાલ પૂછપરછ ચાલુ છે.